માંડવીના પૂનમનગર ખાતે એક્ટિવ સનાતનની ગ્રુપના બાળકો દ્વારા ગણેશ મહોત્સવનું અનેરું અને નવતર આયોજન કરવામાં આવ્યું છે. ચંદ્રયાન અને ઓપરેશન સિંદૂરની થીમ ઉપર સંભવત કચ્છના પ્રથમ આ ગણેશ મહોત્સવને સોસાયટીના રહીશો અને વાલીઓએ બિરદાવી આ આયોજનને પ્રેરણાદાયી ગણાવ્યું હતું.
સૌપ્રથમ તો મારું નામ ઓમ ભાવેશભાઈ નિમાવત છે. અમે બધા છોકરાઓ ગયા વર્ષથી ગણપતિની શરૂઆત કરી છે. આ અમારું બીજું વર્ષ છે. અમે બધા આ વખતે વિચાર્યું કે આ ગયા વર્ષ પાછલા સમયમાં જે ઘટી ગયું કે ઓપરેશન સિંદૂર થઈ ગયું કે પછી ચંદ્રયાન છે, તો એને આપણે કોઈક ધાર્મિક ભાવના સાથે જોડીએ ને એ રીતેની થીમ બનાવી, તો એ પ્રમાણથી અમને પ્રેરણા મળી કે અમે આવી થીમ બનાવીએ. બધા બાળકોએ ખૂબ મહેનત કરીને અમે કાલ રાતથી અહીંયા કને તૈયારી કરીએ છીએ અને આમાં બાજુમાં બધા જે લોકો રહે છે એમનો ખૂબ જ અમને સહયોગ રહ્યો છે અને બહેનો પણ છે એ ખૂબ અમને પ્રસાદીને બધો હેલ્પ કરે છે.
ગણપતિ બાપાની સાથે બીજો શું આ આખા જે પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે, એમાં શું દર્શાવાયું છે, શું વિઝન છે?
આ ગણપતિ બાપાની સાથે અહીંયા કને ચંદ્રયાન 3નો એક વિઝન દર્શાવવામાં આવ્યું છે. એમાં ચંદ્ર, પૃથ્વી અને મંગળ દર્શાવવામાં આવ્યું છે, જેમાં મંગલયાનનો પણ સમાવેશ થાય છે. અને અહીંયા કને અમે ઓપરેશન સિંદૂર થયો જે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો, એને પણ અમે દર્શાવીએ છીએ અને એમાં જે પહલગામમાં લોકો જે મૃત્યુ પામ્યા એને અમે ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
અને બાળકોને શું સંદેશો આપશો આપ?
બાળકોને અમે સંદેશો આપવા માંગશું કે તમે તમારા વિચારોને પ્રગટ કરો, તમને જે વિચાર આવે એ બધા ભેગા થઈને કંઈક કરો, તો આપણે આ આગળની નવયુવા પેઢી છીએ તો આપણે આગળ કંઈક સારું કરીએ એવી બધાને પ્રેરણા આપવા માંગીએ છીએ.
આયોજનને હું ખૂબ જ ભાવ અને શ્રદ્ધાપૂર્વક બિરદાવતા એટલું જ કહીશ કે જે બાળકો છે અમારા પંચનગરના અને તમામ ભારતવાસીઓના જે બાળકો છે, બાળકોમાં દેશપ્રેમની ભાવનાની સાથે સાથે આપણું જે ધાર્મિક ભાવના છે એને પણ જોડવી જોઈએ, જેથી બાળકોના મગજમાં એ વિકાસ થાય કે દેશપ્રેમ પણ જરૂરી છે અને ધર્મ પણ જરૂરી છે. જો એ બંને ટકી રહેશું તો આવનારું ભવિષ્ય છે ખરેખર સોને કી ચિડિયા જેવું હશે. ગયા વર્ષથી જ આ આયોજન થઈ રહ્યું છે, 2 વર્ષથી ખૂબ સફળતાપૂર્વક અને બાળકો ખૂબ જ મહેનત કરે છે. અડોશી પડોશી અને પંચનગરના બધા જ લોકો છે એ બાળકોને ખૂબ પ્રોત્સાહન આપે છે અને બાળકોની મહેનત ખરેખર આમાં તો પૈસા કરતાં પણ મહેનત બહુ વધારે છે. બહુ બધો સમય અને શ્રદ્ધાપૂર્વક કરે છે, જે ખરેખર બાળકોને બિરદાવવા જેવું છે.
ગયા વર્ષે ના બાળકો આવી રીતે જે શરૂઆત કરી હતી, આ એમનું બીજું વર્ષ છે. ને આ થીમ શું હતી અમને પણ કોઈને ખબર નથી. અમે કીધું શું કરવાનું છે કે અમે અમારી રીતે કરજો કે અમે ખાલી જોજો એ કે. ને આજે ઇસરોને જે લોકો કાઢ્યું છે, આ ઇન્ટરનેશનલ સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનું ઇસરોએ, એમાં ચંદ્રમા બતાવ્યા, સૂરજ બતાવ્યા અને મંગળ ગ્રહ બતાવી છે. એ લોકો ખરેખર કાબિલ તારીફ છે. અમારું પણ દિમાગ આ કામ નથી કરતું. આ નાના બાળકો જે આ 5થી 15 વર્ષના છે, એમની જે સોચ હતી બહુ સરસ હતી. એમ સોસાયટીવાળા બધા એને ખૂબ મદદ કરે. ખાસ કરીને જે બહેનોનું કહેવું પડશે, જે અમારા આખો શ્રાવણ મહિનો ગયો ત્યાં જે મહાઆરતી થઈ એમાં જે રાતના 12-12, 2-2 વાગ્યા સુધી જે મહેનત જે લોકો બહેનો કરી છે એની ખરેખર કાબિલ તારીફ છે. એમાં નાના બાળકો પણ સમેત, આ તમે જોઈ લો, 12-12, 14, 12-12, 2 વાગ્યા કોઈ ન હોય એ લોકો મહેનત કરતા હતા અને આ સફળ કાર્યક્રમ કર્યો છે. ભવિષ્યમાં પણ આવી રીતે બધી કાર્યક્રમ ઉજવાય એવી અમે આશા રાખીને અમારી જે મદદ હશે એમને સતત મળતી રહેશે. બહેનોની છે, ભાઈઓની છે, સોસાયટીની આજુબાજુ રહેવાસી, બધાની મદદ મળતી રહેશે.